રાજ્યમાં ગુનાહિત પ્રવૃત્તિઓ દિવસે ને દિવસે વધી રહી છે. અસામાજિક તત્વોનો આતંક, નરાધમો દ્વારા દીકરીઓ પર દુષ્કર્મ, આવી ઘટનાઓએ માજા મૂકી છે. એક બાજુ આપણે સુરક્ષિત ગુજરાતની વાતો કરીએ છીએ તો બીજી તરફ આવી ઘટનાઓ અરીસો બતાવે છે કે શું ખરેખર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા સારી રીતે કામ કરી રહ્યા છે. કારણ કે Bhavnagar નજીક પણ એવી જ એક ઘટના બની છે જ્યાં અસામાજિક તત્વોનો એટલો આતંક છે કે 74 વર્ષના વૃદ્ધને ઢોરમાર મારવામાં આવ્યો છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. Bhavnagar ના વલભીપુર તાલુકાના કાળા તળાવ ગામની નદીમાં 74 વર્ષના વૃદ્ધને ઢોરમાર મારવાનો બનાવ સામે આવ્યો છે. અરજણ દિયોરા નામના વૃદ્ધ ઉપર ગઈકાલે લાકડી વડે હુમલો કરાયો હતો, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. બનાવનું કારણ એવું છે કે કાળા તળાવ ગામની મુખ્ય નદીમાંથી ભોગ બનનાર વ્યક્તિ માટી ભરવા આવતા માથા ભારે ઈસમ દ્વારા ઝઘડો કરવામાં આવ્યો અને બાદમાં ગાળો આપી અપમાનિત કરીને ઢોરમાર મારવામાં આવ્યો હતો. આ બનાવમાં Vallbhipur Police મથકમાં નાથાભાઈ ઉલવા અને રાજુભાઈ ઉલવા નામના વ્યક્તિ ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બનાવના પગલે વલભીપુર પોલીસે રાજુભાઈ ઉલવાની ધરપકડ કરી છે. આ ઘટનાને લઈને પટેલ સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે અને આજે સુરતથી મોટી સંખ્યામાં સમાજના આગેવાનો આવ્યા. વલભીપુરના કાળા તળાવ ગામમાં સાંજે મોટી સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એ ઘટનાના દ્રશ્યો પણ સામે આવ્યા છે, જે તમને વિચલિત કરી દેશે, તેના પર નજર કરીએ.
મારું નામ હરીશભાઈ અર્જુનભાઈ દિયોરા.
આજનો શું કાર્યક્રમ હતો?
આજરોજ અમે અહીંયા મારા પપ્પાને જે માર મારવામાં આવ્યો હતો એના માટે અમે આઈજી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા.
કયા ગામની વાત છે?
આ કાળા તળાવ, વલભીપુર તાલુકાનું કાળા તળાવ ગામ છે, ત્યાં આવી રીતની ઘટના બની હતી એટલે અમે આઈજી સાહેબને ખુદ રજૂઆત કરવા માટે આવ્યા હતા.
આઈજી સાહેબ દ્વારા શું કહેવામાં આવ્યું?
આઈજી સાહેબે અમને ખૂબ રિસ્પોન્સ આપ્યો છે. આઈજી સાહેબે કીધું છે સંપૂર્ણ કાર્યવાહી થશે, જે થતું છે એ કરશું, તમે શાંતિ રાખજો. અને અમને વિશ્વાસ છે, આઈજી સાહેબે અમને ખૂબ વિશ્વાસ આપ્યો છે એટલે અમને ખૂબ વિશ્વાસ બેઠો છે કે આ કામ થશે, અમને શાંતિ મળશે, અમે નિર્ભય બની જઈશું એવો અમને વિશ્વાસ બેસી ગયો છે.
બનાવ શું બન્યો હતો ત્યાં?
ત્યાં ખેતીવાડીમાં ધોવાણ થયું હતું તો નેરાની નદીની અંદરથી માટી લઈ અને જે જગ્યા પર ધોવાણ થયું હતું ખેતરમાં ને પાળો બનાવવા માટે માટી લેવા ગયા તો એ લોકોએ મારા પપ્પાને જૂની અદાવત રાખી અને માર મારવામાં આવ્યો હતો. જે આ લોકોએ મારા પપ્પાને પહેલેથી જ ટાર્ગેટ કરતા હતા, ગમે ત્યારે મોકો ગોતી અને એમને મારવાની કોશિશ કરતા હતા.
આવી ઘટનાઓ બને ત્યારે અનેક સવાલ કાયદો વ્યવસ્થા પોલીસની કામગીરી પર ઉઠે છે કે અસામાજિક તત્વો છે એટલી હદે બેફામ બને છે કે તેની કોઈ સીમા જ નથી રહેતી. એ પછી રાજ્યનું Bhavnagar હોય કે ગોંડલ હોય કે રાજકોટ હોય કે અન્ય શહેર કેમ ન હોય, દરેક શહેરમાં આવી ઘટનાઓ રોજબરોજ વધી રહી છે અને આ ખૂબ ચિંતાજનક ઘટના છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ ઘટનામાં નવું શું થાય છે, કારણ કે સુરતથી Patidar સમાજના અગ્રણીઓ છે તે Bhavnagar ખાતે આવી પહોંચ્યા છે. તમને શું લાગી રહ્યું છે, કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 news. નમસ્કાર.